મધ્ય ગુજરાતમાં પ્રતિષ્ઠિત ગણાતી અને વર્ષ બે હજાર પંદરમાં જેની સ્થાપના થઈ હતી તે ગોધરાની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીએ નવો કીર્તિમાન સ્થાપિત કર્યો છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોગ્રીન બિલ્ડિંગનું પ્રમાણપત્ર મેળવનાર રાજ્યની પ્રથમ યુનિવર્સિટી બની છે. યુનિવર્સિટીની ખાસ વાત એ છે કે તાપમાન ઘટાડવા દિવાલો વચ્ચે પાંચ ફૂટ બફર ગેપ રાખવામાં આવી છે. યુનિવર્સિટીમાં central A C, water efficiency, water harvesting, natural લાઇટનો વધુમાં વધુ ઉપયોગ થાય તે રીતે તૈયાર કરવામાં આવી છે. વોટર હાર્વેસ્ટિંગમાં એક કુદરતી અને બે કૃત્રિમ તળાવો તૈયાર કર્યા છે. વધુમાં કેમ્પસમાં બે હજાર બસો વૃક્ષો સાથે પાંચ એકર જમીન પર મિયાવાકી જંગલ ઉછેરવામાં આવી રહ્યું છે. તો હાલ તો ખુલ્લી જગ્યાઓમાંથી સાત પોઈન્ટ અડસઠ લાખ લીટર વરસાદી પાણી રિચાર્જ કરાયું છે અને પાણીનો વપરાશ ત્રીસ ટકા ઘટ્યો છે. સાથે ઉર્જા વપરાશમાં પચીસથી ત્રીસ ટકા ઘટાડો નોંધાયો છે. અહીં દરેક ઇલેક્ટ્રોનિક ઉપકરણ ઓછામાં ઓછી વીજળીનો ઉપયોગ કરે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે.
બે દિવાલોની વચ્ચે બફર એ જગ્યા રાખવામાં આવી છે, એટલે હીટ અંદર ન આવે. અને ઝાડ એટલા બધા વાવવામાં આવ્યા છે કે જે કંઈ નાનું મોટું પણ એ કાર્બન ડાયોક્સાઇડ નીકળે તો એને ઝાડ અને એનાથી એના માટે અમે માયાવકી એ જંગલ પાંચ એકરનું બનાવ્યું. એમાં લગભગ પાંચેક હજાર જેટલા અમે એ ઝાડ વાવ્યા છે ને આજે જંગલ એ ઘોર ઘંગટ એ થઈ ગયું છે. આ બિલ્ડિંગ એવું છે કે જેની અંદર પાવરનો પચીસ ત્રીસ ટકા સેવ કરે છે, પાણી પણ અમે ત્રીસ ટકાનો એ બચાવ કરીએ છીએ. અને આ એકસો બેતાલીસ એકરમાંથી એક પણ ટીપું પાણી વરસાદનું એ કેમ્પસની બહાર નથી જવા દેતા. જે વેસ્ટ થાય છે એનો પણ અમે ખાતર તરીકે ઉપયોગ કરીએ છીએ. અને ચારે બાજુ દિવાલોની ચારે બાજુ પણ અમે એ ઝાડ રોપી અને આ યુનિવર્સિટીનું કેમ્પસને ગ્રીન કેમ્પસ, એ ગુજરાતનું પહેલું ગ્રીન કેમ્પસ એ એ થયું છે. એ ખૂબ જ આનંદની વાત છે.
શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો એડમિન બિલ્ડિંગ જે છે એ પહેલું બિલ્ડિંગ છે એડમિન બ્લોક ગુજરાત સ્ટેટમાં કે which is certified as a green building from the I G B C, Indian Green Building Council. અને બીજું કે this is the first campus Gujarat સ્ટેટમાં જ નહીં પરંતુ ભારત વર્ષમાં લગભગ આ પહેલું સેન્ટર કેમ્પસ હશે જે ગ્રીન ઝીરો એમિશન કેમ્પસ છે. આપણા પ્રધાનમંત્રીશ્રીએ કીધેલું છે કે by two zero seven zero our country will be zero emission country by two zero seven zero. તો એકલા હાથે આ કામ ના થાય અથવા જેટલા દેશવાસીઓ છે એમને બધાએ મહેનત કરીને આને કરવું પડે. તો એના માટે અમે સૌથી પહેલાં પ્રયત્ન કર્યું છે અને એમાં સફળ થયા છે કે આ ઝીરો એમિશન કેમ્પસ છે.